નમસ્કાર. છોટાઉદેપુરની તાડકાછલા રોડધા પ્રાથમિક શાળાનો શિક્ષક દારૂ પીને ટલ્લી બન્યો. નાના બાળકોની વચ્ચે દારૂ પીધેલી હાલતમાં શિક્ષક શૈલેષ મકવાણા આરામ ફરમાવતા જોવા મળી રહ્યા છે, જ્યારે બાળકો ઢોલ અને ઘૂઘરા વગાડીને પોતાના ગુરુને જગાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ શિક્ષકે એટલી હદે દારૂ પીધો હતો કે બાળકોના ઘૂઘરા અને ઢોલનો અવાજ પણ તેના કાન સુધી નથી પહોંચતો. જાણકારી અનુસાર આ શિક્ષક છેલ્લા ચાર પાંચ વર્ષથી દારૂ પીને સ્કૂલે આવે છે, પરંતુ શિક્ષક વિભાગની બેદરકારીના લીધે બાળકોને એકડો પણ આવડતો નથી. આ નાનકડી સ્કૂલની બાળકોની સંખ્યા પંચાવનથી લઈને હાલ પંદર થઈ ગઈ છે, તે જોઈને ગામના લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આ શાળા છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલું નાનકડું અમથું ગામ તાડકાછલા ના રોડધા ફળિયામાં આ સ્કૂલ આવેલી છે, જ્યાં ગરીબ પરિવારના નાના ભૂલકાઓ શિક્ષક મેળવવા માટે આવે છે, તેથી તેમનું ભવિષ્ય સારું બને. પરંતુ અહીંયા તો શિક્ષક શૈલેષ મકવાણા બાળકોને શિક્ષણ પીરસવાના બદલે દારૂના નશામાં ધૂત થઈને આરામ ફરમાવે છે અને બાળકો ઘૂઘરા વગાડે છે. આ છે આપણા દેશનું આવનારું ભવિષ્ય. શિક્ષકની શરમ આવી જાય એવી આ હરકત જોઈને ગામના લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને આ દારૂડિયા શિક્ષક સામે કડક કાર્યવાહી થાય તેવી લોકોમાં માંગ ઉઠી છે. હવે જોવાનું રહેશે કે શિક્ષણ વિભાગ આ દારૂડિયા શિક્ષક સામે શું કાર્યવાહી હાથ ધરે છે.